Bhavnagar મહાનગરપાલિકાના નવા સમાવેશ કરાયેલા ગામોમાંથી એક એવું આધેવાડા 7 વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. ગામના આંતરિક રસ્તાઓ હજી પણ ધૂળિયા છે. જિલ્લા પંચાયતે વર્ષો પહેલા બનાવેલા રસ્તા તૂટી ગયા છે. પાણી અને ડ્રેનેજની સુવિધા પણ નથી, જેથી ગામના લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. ગામ લોકોને નદી વચ્ચે બનાવવામાં આવેલા ચેકડેમ પર આજે પણ કપડાં ધોવા જવું પડે છે. મચ્છરોનો પણ ખૂબ જ ત્રાસ છે. તંત્ર ઝડપથી પ્રાથમિક સુવિધા આપવા માટે કાર્યવાહી કરે તેવી લોકોની માંગ છે.
વિકાસના નામે એકદમ ઝીરો છે. આજુબાજુના સિટીના ગામડામાં જે કાંઈ ભેળા છે ગામડા, નારી છે, સિત્સર છે, તરસમિયા છે, આ બધા ગામડામાં તમે રોડ રસ્તા જુઓ, પાણીની લાઈન જુઓ, ગટરની લાઈન જુઓ તો બધું કમ્પ્લીટ છે. અને અમારો આ આધેવાડા લગભગ 8-10 વર્ષ આ સિટીમાં વળી ગયું છે, તો તમે જોઈ લો કે બધે રસ્તામાં ધૂળ જ ઉડે છે.
કે આગામી દિવસોમાં ચોમાસા પહેલા ત્યાં રોડના કામો પણ થાય એના માટેના અમારા પ્રયાસો રહ્યા છે. બાડાના ડેવલપમેન્ટને ખૂબ વર્ષો પછી Bhavnagar મહાનગરપાલિકાએ જ્યારે આ હદમાં ભેળવ્યું છે, ત્યારે Bhavnagar મહાનગરપાલિકાની આ પ્રાથમિક સુવિધાઓ ઊભી કરવા માટે થઈને અમારી પૂર્ણ તૈયારીઓ ચાલી રહી છે.